નમસ્કાર આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર સૌ પહેલા નજર આજની હેડલાઇન્સ પર આગામી પચીસ તારીખે પીએમ મોદીના હસ્તે કરોડોના કાર્યોનું લોકાર્પણ જામનગર પીએમ મોદીના સંભવિત રોડ શોના પગલે રૂટનું નિરીક્ષણ કરાયું સુરેન્દ્રનગર મૂડી પંથકમાં ખનીજ માફિયા બે ફાર્મ અકસ્માતોની હારમાળા હવે જોઈએ સમાચારો વિસ્તાર ધામનગરથી અયોધ્યા આસ્થા સ્પેશિયલ ટ્રેન બસો પાંચ દર્શનાર્થીઓ સાથે પ્રસ્થાન થઈ અમરેલી જિલ્લાના શહેરી અને ગ્રામ્યમાંથી ભગવાન શ્રી રામ રામલલાના દર્શને આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં ધામનગરથી બસો પાંચ દર્શનાર્થીઓ તબીબી સિક્યુરિટરી જમવા અને અલ્પહારની અદ્ભુત વ્યવસ્થાના માઇક્રો પ્લાન સાથે આજે ધામનગર રેલવે સ્ટેશનથી પ્રસ્થાન થઈ રાજુલા સાવરકુંડલા દામનગર ઢસા સ્ટેશનોથી જે તે વિસ્તારોના ગ્રામ્યના યાત્રિકો રૂટમાં આવતા સ્ટેશનોએ એકત્રિત થયા હતા અહેવાલ નટવરલાલ ભાતિયા દામનગર શહેર દ્વારા પવન નગરી અયોધ્યામાં આસ્થા ટ્રેન દ્વારા લગભગ ત્રણસો ને દસ યાત્રિકો પ્રસ્થાન કર્યા છે

ક્યારે પણ ધામગરને મળ્યો નથી તો આપણે એમ કહી શકીએ કે આ સરકારે ઘરે ઘરે ગામડે ગામડે અને નાના નાના સ્થળ સુધી પહોંચી અને રામ રાજ્યની સ્થાપના થવા જઈ રહી છે ખરા અર્થમાં તો સૌ જનાર લોકોને અત્યારે યાત્રિકોને અને એમના સગા સંબંધીઓને જવામાં શુભેચ્છા પાઠવીએ છીએ ભારત માતા કી જય